એક ડોકરાને દીકરા ચાર, ચારે ચાર પરણાવી દીધેલા અને ડોકરો બા ગામમાં હરવે હરવે લાકડીના ટેકે ચાલતા ચાલતા મંદિરના ઓટે જઈને બેઠા અને બહારગામથી કોઈક વ્યક્તિ આવી અને કીધું કે બાબા, તમારે દીકરા કેટલા? એટલે કે મારે દીકરા ચાર. એટલે સામેવાળી વ્યક્તિએ કીધું તો તો ઓહો હો, તમારે ઘણું બધું સુખ કહેવાય હો, ચાર દીકરા જો તમારે હોય તો ઘણું સુખ કહેવાય, ઘણું સારું કહેવાય. ભાભો કંટાળ્યા. ભાભે કીધું કે હારો દીકરો જો કદાચ કોઈ એક આપે ને તો ચારે ચાર આપી દેવાના છે. એ શા માટે ભાભો કંટાળ્યા હશે? શા માટે આવું કહેતા હશે? શા માટે પોતાના દીકરા માટે આવું કહેતા હશે? એનું કારણ હશે કે ઝાઝા ગોબડે પીડા ઝાઝી, આવી કહેવત હતી કે ઝાઝા ગોબડા હોય ને એની પીડા ઝાઝી હોય, એટલે કે ઝાઝા ગોબડે પીડા ઝાઝી. ડોહાને દીકરા તો ચાર હતા, પણ ચારે ચાર ડોહાને કંટાળો લેવરાવતા અને ડોહે એ વખત ચારે ચાર દીકરાને જ્યારે એક દીકરાની સગાઈ કરી હશે ત્યારે એના પૈસા ક્યાંથી લાવ્યા હશે અને એ મહા મહેનત કરી અને એને પરણાવ્યો હશે. એમ એક પછી એક એમ ચારે ચાર જ્યારે દીકરા પરણાયા હશે એ વખત એમને ઘણું બધું દુઃખ વેઠવું પડ્યું હશે. કહેવાય છે ને કે સોરું કસૂરું થાય પણ માવતર કમાવતર કોઈ દિવસ ના થાય. હવે આ ચારે ચાર દીકરા પરણાવી દીધા, પણ એમાં એક દીકરો ચોર પાક્યો, બીજો દીકરો લૂંટફાટવાળો પાક્યો, ત્રીજો દીકરો પે ક્લાસ પાક્યો અને ચોથો આખો દાડો નાશી રાત કંટારો લેવરાવે એવો પાચ્યો. હવે દીકરા તો પાચ્યા, પણ પાછળ વહુ આખો દિવસ ડોહાબાને ઘડીક થાય ને ખોદાવે, જાઓ અમારે હજવારી લેવી છે, અમારે ઘર હમું કરવું છે, અમારે વાહણ ઉટકવા છે. બારે જઈ અને મંદિરે જઈને, પહેલાંના સમયની અંદર રામજી મંદિરે સોંજ પડે એટલે બધા ડોહા ભેગા થતા. અત્યારે આ કળજુગની અંદર એ શક્ય નથી, કારણ કે અત્યારે બધા મોબાઈલ, ફેસબુક, વોટ્સઅપ અને સ્ટેટસ ઓમ જ જિંદગી ખતમ કરે છે અને આ આશાના નેત્ર પૂરા કરે છે.
એક વખત આ ડોહોબા કંટાળ્યા અને કંટાળી અને એમને એવો વિચાર આવ્યો કે હવે મારે કરવું શું? એટલો ડોહોબા એક ગામ મેલી અને બીજા ગામ જ્યા. હવે બીજા ગામ જ્યા એટલે ડોહા તો રામજી મંદિરે બેહે, અહીંયા કન જઈને આ બેઠા અને બેહીન બાજુમાં દંડીઓ હેઠો મેલી અને કે હે રામ. એટલે બીજા ડોકરાએ પૂછ્યું કે ચો રેવું ભગત? તે કે ફલાણા ગોમ. ચોથી આયા? તે કે ફલાણા ગોમ. ચમ રહ્યો? ઘણું કે સારું રહ્યું હો. તમારે કે ચમ રહ્યો? હા, કે મારે કે સારું રહ્યું હો. તમારે કે દીકરા ચેટલા? તે કે મારે દીકરા છો. બરોબર, તમારે દીકરા છો તો મારે દીકરા ચાર. તો બરોબર. તો હવે કીધું કે તમારે તો હે ને સોએ સો હારા હશે અને તમારે પણ ઘર સંસાર સારો હેડતો હશે. હેડો હવે આપણે તમારા ઘરે ચા પાણી કરીએ. તે ઓલા હોમાવાળા ડોહો કે એમ કરો, આપણે મારે અત્યારે જવાનું થયું છે ક્ષેત્રે. એટલે કે રાતે ક્ષેત્રે જઈશ? કે હા, મારે કે રોજડા બહુ લોહી પીવે છે. એટલે એ ડોહોબા સટકી અને જતા રહ્યા અને ઓલો ભાભો જે હતા એ હાચવીને હેમખેમ ઘરે આવ્યા. એટલે કહેવત છે ને કે ઘરનો શેડો, આ કહેવાય કે ધરતીનો શેડો કયો? તો કે ધરતીનો શેડો ઘર. એટલે વળી ડોહોબા ઘરે આવ્યા અને ઘરે આવી અને ઢારિયામાં ખાટલો ઢારી બેઠા અને કીધું કે વહુ બટા, પાણીનો લોટો ભરી દેજો. એટલે વહુ કે ચો ગયા હતા? તે કે ચોય નહીં, હું આપણે આ તમારા ટેણિયાની હગઈ કરવા ગયો હતો. એટલે હગઈ બગઈ શું કંઈ પછી આમ નક્કી કરીને આવ્યા? તે કે ના, હવે વાત વગર ચાલુ છે અને થઈ જશે. હા તો બરોબર, પાણીના લોટા એક નહીં પણ બે પઉં. એ જ્યારે કીધું કે જ્યારે સારું કામ કરીને આવ્યા હોય તો પાવાનું. એટલે પહેલાંનો સમય ખૂબ જ સારો હતો અને અત્યારનો સમય આ બહુ રાશિ છે. અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કી.